આ જે કેરીઓ છે ને એ ભાઈ આ રીતના ખરી ગઈ છે બધી. તમે જુઓ આ સાઇઝમાં તમે જુઓ તો એકદમ જબરદસ્ત અને મોટી છે. જુઓ તમે, પણ આ રીતના છે ને જો આ રીતના હાવ આમ દબાવો ને તમે તો જો આ રીતના હાવ પોચી અને આની અંદર છે ને જીવાત પડી ગઈ. એટલે આ આવડી મોટી કેરી આમ તમે બહારથી જોશો કેટલી મસ્ત લાગે છે, અંદરથી હાવ જીવાત પડી ગઈ. એટલે આને છે ને હાવ આ રીતના ફેંકવાની જ રહે. આ જે બધું ઉડે છે આંબામાંથી એ બધું શું છે?
એ ગળો છે
હા હા.
જીવાત છે.
તો મારી આસપાસ તમે જોશો ને તો ઉપરથી જેટલી કેરીઓ છે ને એની કરતાં ડબલ નીચે પડી ગઈ છે. આ બધી અસર છે ને વાવાઝોડાની છે અને જે આ કુદરતે થોડોક ખેડૂતો ઉપર કહેર વરસાવ્યો છે એની છે. કારણ કે આ તમે સો હેલો નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો ગાઈઝ? અત્યારે એમ કહો ને તો બમણી ઋતુ ચાલુ છે, ચોમાસું ભેગું છે અને ઉનાળો છે, અને ઉનાળાની સિઝન હોય અને મે મહિનો ચાલુ થાય એટલે બધાય મોસ્ટ ઓફ છે ને કેરીની શોધમાં હોય ને બધાને મનમાં કેરીના જ વિચાર આવતા હોય. તો એવામાં એક કેરીનું હબ આપણે ભાવનગરનું સોસિયા, જેની સોસિયોની કેરી છે ને એ લગભગ આખા ગુજરાતમાં ખૂબ જ વખાણાતી હોય છે અને ખાવામાં પણ એટલી મીઠી હોય છે. તો ખાસ એક અત્યારે સોસિયોમાં આવ્યો છું અને ખાસ ભાઈ આ વર્ષે જે ખેડૂતોની વેદના છે ને એ તો ભાઈ તમે અહીંયા આવો ને વાડીમાં આવો અને એના મોઢેથી સાંભળો, જે આહુડા પડતા હોય ને એ લોકો કહેતા હોય એ અલગ જ વેદના છે એની. અને આપણને સાથે સાથે અંદરથી દુઃખ થાય, આપણને એમ કહેવાય કે રડવું આવી જાય એવું થઈ જાય. કારણ કે તમે આંબા જુઓ, આની અંદર લગભગ અત્યારે વરસાદ આવે છે, વાવાઝોડું આવે છે, વાતાવરણ ખરાબ થઈ જાય તો એક પણ કેરી તમને હાવ ઓછી, એમ કહેવાય ને કે એક આંબાની અંદર માત્ર પાંચ સાત કેરીઓ તમને જોવા મળશે. તો એમાં ખેડૂતે આખું વર્ષ મહેનત કરી હોય, લગભગ વર્ષની અંદર એક જ વાર કેરીનો પાક આવતો હોય, તો તમે સમજો કે આખા વર્ષની મહેનત જે ઉનાળાની હોય, હવે એમાં જે કુદરતનો કહેર આવે, એ લોકોના સપના હોય કે કેરીનો પાક થશે પછી અમે અમારા છોકરાઓને ભણાવશું, કંઈક અલગ અલગ સપના હોય જેમ બધાને હોય રીતના. તો હવે આ કેરીમાં એને ખૂબ જ નુકસાની ગઈ છે. તો ખાસ અહીંના જે ખેડૂત છે એની સાથે વાત કરશું અને પ્લસ અહીંનો જે કેરીનો માહોલ છે એ તમને બતાવીશ. કારણ કે ભાઈ આપણે કેરીઓ તો બધે જોવી હોય, પણ અહીંની જે કેરીઓ છે ને એની મીઠાશ પણ અલગ હોય. તો બી કન્ટિન્યુ રહેજો, સંપૂર્ણ આપણે ચર્ચા કરવાની છે વાત ઉપર. અને ખાસ પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ગાઈઝ અત્યારે મેં વાત કરી એમ જે વાવાઝોડું છે એની હિસાબે તમે જુઓ આ જે કેરીઓ છે ને એ ભાઈ આ રીતના ખરી ગઈ છે બધી. તમે જુઓ આ સાઇઝમાં તમે જુઓ તો એકદમ જબરદસ્ત અને મોટી છે. જુઓ તમે, પણ આ રીતના છે ને જો આ રીતના હાવ આમ દબાવો ને તમે તો જો આ રીતના હાવ પોચી અને આની અંદર છે ને જીવાત પડી ગઈ. એટલે આ આવડી મોટી કેરી આમ તમે બહારથી જોશો કેટલી મસ્ત લાગે છે, અંદરથી હાવ જીવાત પડી ગઈ. એટલે આને છે ને હાવ આ રીતના ફેંકવાની જ રહે. આ તમે જુઓ આ કેરી એવી જ છે. જો આની અંદરથી તો અત્યારે રસ પાણી નીકળે છે.
પછી કીડીઓ ચડી ગઈ છે, જીવાત પડી ગઈ છે. તો આ રીતના ઘણી બધી આંબાની નીચે તમે જુઓ ને તો અત્યારે કેરી છે ને એ ખરી ગઈ છે બધી. ઉપર એટલી એટલી હતી એ બધી ખરી ગઈ. તો હવે ખેડૂત કરે તો કરે હું બિચારો. ગાઈસ, અત્યારે આજે કુદરતનો માર છે એ સહન કરવાવાળો એક જો હોય ને તો એ ખેડૂત છે. કારણ કે અત્યારે જે હાલ કેરીની સિઝન છે એ વર્ષની એક જ વાર આવે છે અને એમાં પણ જો કુદરત આવી રીતના કરે તો બિચારો ખેડૂત જાય ક્યાં? એવામાં આજે આપણે વાડીની મુલાકાતે છીએ, એમના ખેડૂત એ આપણી સાથે છે જે અહીંયા વાડીમાં કામ કરે છે. તો એમની સાથે આપણે પૂછીએ કે કઈ રીતનું છે એ બધું એમ. તો પહેલાં તમારું નામ આપી દેજો.
દિનેશભાઈ છે મારું નામ.
અને આ જે વાડી છે એની અંદર કેટલા આંબા છે?
આંબા તો આ બે જણાના આંબા છે, સિત્તેર સિત્તેર આંબા છે, સિત્તેર એંસી એંસી આંબા.
હા હા હા. અને તમે અહીંયા કઈ રીતના કામ કરો?
અમે બગીચારો રાખીને કામ કર્યું, અમારો પોતાનો નથી, અમે રાખીને કામ કર્યું.
ઇજારો રાખેલો. અચ્છા અચ્છા. તો હવે ઇજારામાં તમારે કાંઈ પર્સન્ટેજ આમ ટકામાં દેવાના હોય પૈસા એ લોકોને કે કઈ રીતના હોય?
કેશ દેવાના આવે. હા,
કેશ દેવાના. તો હવે આ વર્ષે આમાં તમે જોઈએ તો આંબામાં છે ને કાંઈ મને લાગે છે કે કેરી દેખાતી નથી હવે તો એનું.
આમાં એટલે આમાં એવું હતું, એ વાતાવરણ જરાક નબળું હતું, ફાલ હતો બહુ, એમાં ફાલમાં માણસો ઘણા હાથો હાથ આવી ગયેલા છે, બરોબર.
હા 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 હા. અને હવે તમે જે એપ્રોક્સ કદાચ તમે એને જે ફી આપી હોય, બરાબર, આપણે જે પૈસા નક્કી કર્યા હોય દેવાના હોય, તો એટલો માલ તો આમાં થાય નહીં, તો એ કઈ રીતના મેનેજ થાય?
મહેનત એટલે એ તો લોકો આમને સમજીને કાંક પાછું આપવી તો અમે લઈ શકવી, નકર કાંઈ એનું કાંઈ કઈ ન એકવી કાંઈ.
હા હા હા. અને અત્યારે તમે એમ કહો કે અંદાજિત કેટલી કેરી ઉતરે એમ છે?
અંદાજે તો એમાં કાંઈ હતું જ નહીં. પેલા રાખી તારે એંશી નેવું મણ એક બગીચામાં હતી, પણ અત્યારે તો ત્રીસ પચીસથી ત્રીસ મણી કેરી છે નહીં, અડધા કરતા ઓછા.
એટલે અડધા કરતાં ઓછી થઈ ગઈ.
અત્યારે પચાસ હજાર રાખ્યો હોય વીસ હજારની કેરી થાય ખાલી.
ઓહો, તો નુકસાની બધી કોને ભોગવવાની?
નુકસાન એ બધું અમારા જાય.
અરે અરે. તો આ જાણીને આપણે તો આ કંઈક થાય, કારણ કે ભાઈ એંસી પંચ્યાસી કે સો મણ હોય અને અત્યારે એમ કહો કે પચીસ હજાર કે ત્રીસ હજાર જે આંબા જે કેરી છે એ પાકે, અને આ જે બધું ઉડે છે આંબામાંથી એ બધું શું છે?
એ ગળો છે અને જીવાત છે.
હા હા, જીવાત છે.
હમ
એના હિસાબે કંઈ આમ કેરીમાં ફેર પડે કંઈ?
હા, કેરીમાં એટલે ખરાબ થાય અહીંયા કેરી અને ખરાબ થાય નીચે પડે, તતડિયા કહેવાય, ગળોનો હિસાબ કહેવાય એનો.
હા હા હા. કેમ કે આ બધા જે પાંદડા છે ને એ બધા ઉપર એવી જીવાતો જ લાગેલી છે.
હા, એ તો એટલે જંતુની હિસાબે એવું થયેલું છે, અને જે નુકસાન ઝાઝા ભાગે નુકસાન જ છે અહીંયા,
હા હા. આ વાવાઝોડા પછીનું કંઈ એવું થયું કે પહેલાં હતું?
એટલે વાવાઝોડા પછીનું.
પછીની આ કન્ડિશન થઈ ગઈ છે.
હા હા, એવી છે. હા,
અને અહીંયા તમારે અંદાજિત કોઈને કદાચ કેરી લેવા અહીંયા આવવું હોય તો અહીંનું એડ્રેસ આપણે જરા કહી દેજો ને.
એડ્રેસ તો આપણે સોંસિયા ગામ છે જ તે, અહીંયા સોંસિયા.
સોશિયા ગામ.
હમ
અને કોઈને ઘર બેઠા મગાવી હોય તો કદાચ.
તો હવે આમાં હોય નહીં ને આપણે શું આમાં એમને કહી શકવી?
હા, એ વાત સાચી, કારણ કે આંબામાં કેરી જ નથી, નથી તો પછી કદાચ કોઈકને લેવી હોય તો પણ કેરી વગર તો હું આપો કયો ને.
હા, તો આપણે શું કહી શકવી એમ? આપણે એટલે કોઈ વર્ગનો માલ હોય જ ના આપણે કેવી તો બરોબર કહેવાય.
હા, બરાબર છે, બરાબર છે, વાત સાચી છે ભાઈ. કારણ કે અત્યારે અમે લોકો કેવું હોય, ગમે ના જઈએ તો વિડીયોમાં કહેતા હોય કે ભાઈ ઘર બેઠા તમારે કેરી મગાવી હોય તો ભાઈનો નંબર આપી દઈએ, પણ આમની વ્યથા એવી છે કે એક પણ કેરી નથી. તો તમે આ મારી પાછળ આંબો છે, આમાં જુઓ, ટોટલ આંબામાં જોશો ને તો સાતથી દસ કેરી નીકળશે. તો સાતથી દસ કેરી કદાચ બધા આંબામાંથી ભેગી કરો તો કદાચ થાય કેટલી? તો એ રીતના છે. હવે તમારે કંઈ કેવું હોય, આપણા કદાચ આંબામાં નિષ્ફળતા ગઈ છે, પાક નિષ્ફળ થયો છે, સરકાર સુધી કઈ વાત?
નુકસાન તો અમારે બહુ જ થયેલું છે. હવે સરકાર જે અમને કાંઈક સહાય કરે તો અમારે કાંઈક બે માળ માળ બધું એ બધું ફૂજે કારવાય, નકર તો આમાં તો બધું અમારે ઝાઝા ભાઈ નુકસાન હશે.
તો ગાઈઝ, આ વિડીયોને છે ને બને એટલો શેર કરજો, કારણ કે ભાઈ ખેડૂતની વ્યથા આપણે ન સમજીએ તો બીજું કોણ સમજવાનું છે? અને એ લોકોને સપના હોય કે ભાઈ કેરીની સિઝન પૂરી થાય પછી આપણા છોકરાઓને ક્યાંક ભણાવશું સારી સ્કૂલમાં, એ બધું હોય છે. બાકી ખાસ વિડીયો કેવો લાગ્યો નીચે જરાક કમેન્ટ કરજો. હજી થોડીક આગળની જે માહિતી છે એ આપણે લેવાની છે. ગાઈઝ, આગળ આપણે સરસ વાત જાણી આપણે ખેડૂત પાસેથી. અને અહીંયા તમે જુઓ તો મારી આસપાસ તમે જોશો ને તો ઉપરથી જેટલી કેરીઓ છે ને એની કરતાં ડબલ નીચે પડી ગઈ છે. આ બધી અસર છે ને વાવાઝોડાની છે અને જે આ કુદરતે થોડોક ખેડૂતો ઉપર કહેર વરસાવ્યો છે એની છે. કારણ કે આ તમે કેરીની છે ને સાઈઝ જુઓ, આ કેરી કદાચ ઉપર હોય અને જો માર્કેટમાં જાય ને તો બે હજારથી પ્લસ ભાવ આનો આવે અને એટલામાં તમે પહોંચાડે ઘરે. તો હવે આ કેરી છે ને અત્યારે કાંઈ એટલે કાંઈ કામમાં નહીં આવે, સીધે સીધું ખાતર જ થાય આનું. અને અહીંના જે ઇજારો રાખતા હોય એ ભાઈઓ કદાચ ભેગી કરે ને તો આમાં કાંઈ ન વળે, આમાં પાણી જ નીકળે, આ સીધી ખાતરમાં જ જાય. તો આ રીતના કંઈક ખેડૂતોની વ્યથા છે ભાઈ. અને ખાસ તો એક લાઇક અને શેર વિડીયો વધારે વધારે કરજો, કારણ કે આ વસ્તુ છે ને એ તમને ખબર હોવી જોઈએ કે તમારા ઘરે જે વસ્તુ આવે છે એ ક્યાંથી આવે છે અને એ લોકો કઈ રીતના એની વેઠે છે અને બધું અહીંયા તમારા સુધી પહોંચાડે છે. તો એક લાઇક કરી નાખજો. ડન.